નમસ્કાર, મારું નામ બગથરિયા ધર્મેશકુમાર ચંદુલાલ, પ્રિન્સિપલ, શ્રી ખોલવડ પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મારી શાળા વિશે વાત કરું તો આ શાળા સ્કૂલ ઓફ એક્સિલન્સ એટલે કે રાજ્ય સરકારનો અત્યારે જે પાયલોટ પ્રોજેક્ટ છે એમાં સમાવિષ્ટ શાળા છે. આ શાળાની અંદર કુલ 916 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળાની અંદર 25 શિક્ષક મિત્રોનો સ્ટાફ છે. તમામ શિક્ષકો ઉચ્ચ લાયકાતવાળા. આ શાળાની સ્થાપના 14/12/1896, એટલે કે આજથી 125 વર્ષ અગાઉ થયેલી અને 125 વર્ષથી આ શાળા શિક્ષણનો યજ્ઞ, શિક્ષણરૂપી યજ્ઞ ચલાવી રહી છે અને આ શાળામાંથી હજારો વિદ્યાર્થીઓ પાસ થઈ અને અલગ અલગ ક્ષેત્રોની અંદર, જેમ કે ડૉક્ટર, સીએ, પોલીસ, અલગ અલગ ક્ષેત્રોની અંદર અત્યારે પોતાનું સમાજની અંદર યોગદાન આપી રહ્યા છે. આ શાળાની અંદર સુવિધાઓની વાત કરું તો આ શાળાની અંદર પૂરતા હવા ઉજાસવાળા વર્ગખંડો, 25 સામે 25 શિક્ષકોની સામે 25 વર્ગખંડો, સાથે સાથે 13 જ્ઞાનકુંજના સ્માર્ટ લેબ એટલે કે વિદ્યાર્થીઓના ક્લાસની અંદર પ્રોજેક્ટર સહિતના ક્લાસરૂમો સુવિધા ઉપલબ્ધ છે. આ શાળાની અંદર શાળાની સંખ્યા મુજબ 2 કોમ્પ્યુટર લેબ ઉપલબ્ધ છે, જેની અંદર વિદ્યાર્થીઓ કુલ 31 કોમ્પ્યુટરની અંદર કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવી રહ્યા છે અને શાળાની અંદર સરસ મજાનો લાઇબ્રેરી રૂમ છે અને એની અંદર અંદાજિત 3000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પુસ્તકોનો લાભ લઈ રહ્યા છે. શાળાની અંદર સુવિધાની વાત કરીએ તો રમતગમતનું મેદાન પણ ઉપલબ્ધ છે. શાળાની અંદર વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા મફત પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે સરકાર દ્વારા આપવામાં આવતી રાજ્ય સરકારની શિષ્યવૃત્તિ મારફત ગણવેશની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે અને અવારનવાર દાતાઓ દ્વારા વિદ્યાર્થીઓને ફાયદો થાય તેવી રીતે જુદી જુદી વસ્તુઓ તેમને સહાય સ્વરૂપે આપવામાં આવે છે, જેમ કે નોટબુકો, બૂટ, બેન્ચીસ જેવી સુવિધાઓ પણ દાતાઓ દ્વારા પૂરી પાડવામાં આવે છે અને વિદ્યાર્થીઓને સમયાંતરે દર મહિને એક બે મહિને એ લોકોને તિથિ ભોજનની પણ અહીંયાથી સુવિધા પૂરી પાડવામાં આવે છે. શાળાની અંદર સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ પણ ખૂબ જ પ્રમાણમાં વિદ્યાર્થીઓને વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સરકાર દ્વારા જે કાંઈ આપણને ફ્લેગશિપ કાર્યક્રમો આપવામાં આવે છે એ દરેક કાર્યક્રમોની અંદર વિદ્યાર્થીઓને જુદી જુદી સ્પર્ધાઓ કરવામાં આવે છે અને આ શાળાના વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પણ જુદી જુદી સ્પર્ધાઓમાં તેમણે પ્રથમ ક્રમાંક મેળવી અને શાળાનું નામ રોશન કરેલ છે. શાળાની અંદર રાજ્ય સરકારના પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને વ્યવહારલક્ષી જુદા જુદા ઉદ્યોગોનું વ્યવહારલક્ષી શૈક્ષણિક જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝનું પણ એમને ત્યાં રૂબરૂ મુલાકાત, જેમ કે સુમુલ ડેરી પ્લાન્ટ હોય, સુગર ફેક્ટરી હોય, જુદી જુદી ઇન્ડસ્ટ્રીઝ હોય, પ્લાન્ટ હોય, એમનું રૂબરૂ વિઝિટ કરાવી અને વિદ્યાર્થીઓને ત્યાં રૂબરૂ વ્યવહારિક જ્ઞાન પણ આપવામાં આવે છે. શાળામાં સાથે સાથે જુદી જુદી મૂલ્યલક્ષી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓને માત્ર જ વિષયનું જ્ઞાન નહીં પણ એમનામાં મૂલ્યોનું પણ સિંચન થાય એ માટે શાળામાં બચત બેંક, શાળામાં રામ હાટ, શાળામાં ખોયા પાયા જેવી પ્રવૃત્તિ, અક્ષયપાત્ર જેવી પ્રવૃત્તિઓ પણ શાળાની અંદર કરાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને અહીંયા જ્ઞાન આપવામાં આવે છે. આ શાળાની આજુબાજુમાં 6-7 પ્રાઇવેટ શાળાઓ આવેલી હોવા છતાં પણ આપણી શાળાની અંદર વિદ્યાર્થીઓની અંદર, જે વાલીઓની અંદર ખૂબ જ જાગૃતતા હોવાથી આપણી શાળાની અંદર અત્યારે 900 પ્લસ આપણે સંખ્યા આપણી શાળાઓમાં રહેલી છે. કોરોના કાળ બાદ અને શાળાઓની સુવિધાઓની વાલીઓને જ્ઞાન થતાં, જાણ થતાં, જાગૃતિ આવતા હવે જે વાલીઓ સક્ષમ છે, પૈસે ટકે પ્રાઇવેટ શાળામાં ભણાવી શકે છે, એ લોકોની અંદર પણ જાગૃતિ આવતા અંદાજે આ શાળાની અંદર આજુબાજુના વિસ્તારમાંથી 100 ઉપરાંત વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળાઓમાંથી આ શાળામાં એ લોકોએ એડમિશન કરાવેલું છે અને અહીંયા સરસ મજાનું બધા જ વિદ્યાર્થીઓને સાથે એ લોકો અહીંયા જ્ઞાન મેળવી રહ્યા છે. શાળાની અંદર જુદી જુદી રાજ્ય સરકાર દ્વારા લેવાતી પરીક્ષાઓ જેવી કે CET common entrance test, NMMS એટલે કે નેશનલ મીન્સ કમ મેરિટ પરીક્ષા, ધોરણ 8માં નવોદય પરીક્ષા અને અલગ અલગ લેવાતી ચિત્રકામની એલિમેન્ટરીની પરીક્ષા લેવાય છે. બધી પરીક્ષાઓની અંદર વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લે છે અને મેરિટમાં આવે છે અને એ લોકોને આગળના ધોરણમાં એટલે કે 6થી 8ની અંદર અને આગળ 8મામાંથી પાસ કરેલી હોય તો 9મા ધોરણ, 9થી 12 ધોરણની અંદર પણ એમને અત્યારે શિષ્યવૃત્તિઓ મળે છે અને રાજ્ય સરકારની જુદી જુદી યોજનાઓનો લાભ એમને અત્યારે ખૂબ મોટા પાયે એ લોકોને મળી રહ્યો છે. તો આ સરકારી શાળાની અંદર ગોખણિયું જ્ઞાન નહીં પરંતુ પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવે છે અને સરકારની જે કાંઈ ગાઈડલાઇન છે વિદ્યાર્થીઓને ભણાવવાની, શૈક્ષણિક કેળવણી કાળવરી જે આપણને જ્ઞાન આપેલું છે કે જે કાંઈ ગાઈડલાઇન આપેલી છે એ મુજબ આ શાળાની અંદર વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં પણ જીવનલક્ષી, વ્યવહારલક્ષી જ્ઞાન પ્રાપ્ત થાય એ માટેની એ લોકોને અહીંયા સંપૂર્ણ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. અને અત્યારે ખૂબ સારી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ આપણી સરકારી પ્રાથમિક શાળાની અંદર વિનામૂલ્યે ભણી રહ્યા છે અને જુદા જુદા રમતોત્સવની અંદર પણ વિદ્યાર્થીઓ પોતાની અંદર પોતાને ટેલેન્ટને બહાર લાવી રહ્યા છે. અને શાળાની અંદર સંપૂર્ણ ફાયર સુવિધાની સેફ્ટી, જે અત્યારે ખૂબ મુદ્દો છે ફાયર સેફ્ટીનો, તો આ શાળાની અંદર 3 વર્ષથી સરકારશ્રીના ગાઈડલાઇન મુજબની ફાયર સેફ્ટીની સુવિધા, ફાયર હોઝ રીલ સહિતની સુવિધાઓ છે. અને વિદ્યાર્થીઓને પણ અહીંયા સમયાંતરે દર 2 મહિને મોક ડ્રીલની અત્યારે અહીંયા અમે પ્રેક્ટિસ કરાવીએ છીએ, જેથી કરી અને મુશ્કેલીના સમયે વિદ્યાર્થીઓ પોતાની સલામતીની વ્યવસ્થા જાતે જ કરી શકે એવા અહીંયા પ્રયત્નો વિદ્યાર્થીઓને અહીંયા શિક્ષકો દ્વારા કરાવવામાં આવે છે. એ સાથે આ શાળાની અંદર અહીંયા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, શારીરિક, માનસિક, સામાજિક એવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. શાળાનું સંચાલન બાળ સંસદ દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવે છે. શાળાઓ જુદા જુદા નવીન્ય પ્રોજેક્ટ હોય, ઇનોવેશન હોય, ગણિત વિજ્ઞાન મેળો હોય કે જે કાંઈ સરકાર દ્વારા જુદા જુદા પ્રકલ્પો હોય, પ્રોજેક્ટો હોય, એની અંદર ભાગ લઈ અને તાલુકા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ ખૂબ જ ઝળહળતી સિદ્ધિ શાળાઓ દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા પ્રાપ્ત કરવામાં આવે છે અને શાળાનું નામ રોશન કરવામાં આવે છે. આભાર. અસ્તુ.